જોવો જોવો મિત્રો, આ બેનને મિત્રો વાત કરીએ તો ચાલુ ગરબા રમતા રમતા હાર્ટ એટેક આવી ગયો. સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ક્યાંનો વિડીયો છે? સાથે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર નવરાત્રીની અંદર અત્યારે ન હોય એવી ઘટનાઓ ઘટી રહી છે. તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ક્યાંનો વિડીયો છે, બધા લોકોને એ ટુ ઝેડ બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહું. હવે તમને લોકોને ખબર છે કે હાલ તો મિત્રો વાત કરીએ તો ભારતની અંદર નવરાત્રીનું ખૂબ જ એટલે ખૂબ જ સારી રીતે મિત્રો વાત કરીએ તો લોકો ઉજવી રહ્યા છે અને કમસે કમ મિત્રો એકથી બે દિવસો બાકી છે નવરાત્રીની અંદર, ત્યારે ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે. હવે મિત્રો વાત કરીએ તો જે ઘટના ઘટી છે એ મધ્યપ્રદેશના મિત્રો વાત કરીએ તો એક ગામડાની અંદર ઘટના ઘટી છે, જેમની અંદર મિત્રો વાત કરીએ તો એક બેન જે પોતે મિત્રો રમી રહ્યા છે, સાથે મિત્રો વાત કરીએ તો તેમને હાર્ટ એટેક આવે છે, આસપાસના લોકો દાંત કાઢે છે, તેમને એ નથી ખબર કે મિત્રો શું થયું છે, એમને એમ કે મસ્તી હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘટના આખી ઘટી છે. હાલ તો મિત્રો વાત કરીએ તો તે બેન ને તેના પતિ મિત્રો વાત કરીએ તો ગરબા રમતા હતા, દુર્ગા પડાવ હતો મિત્રો વાત કરીએ તો તેમની અંદર, તો ક્યાંક ને ક્યાંક આ સૌથી મોટી દુઃખની ઘટના ઘટી છે નવરાત્રીની અંદર. બાકી તમને બધા લોકોને ખબર છે કે નવરાત્રીની અંદર માતાના દર્શન કરીને નવ દાડા મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લોકો છે એ નવરાત્રીના અંદર ગરબા રમતા હોય છે. તો હાલ તો મિત્રો સોશિયલ મીડિયાની આ ઘટના ઘટી છે, મને મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે સંદેશ ન્યૂઝમાંથી, તો પ્રોપર મિત્રો વાત કરીએ તો આ ઘટના છે એક બિલકુલ સાચી છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો આ ઘટના ઘટી છે ત્યારે તમે બધા લોકો શું કહેશો? આ વખતે નવરાત્રી અંદર પણ ઘણી બધી એવી ઘટનાઓ જોવા મળી છે. વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.